પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાંચ દેશોની સફળ યાત્રા બાદ સ્વદેશ પરત. યાત્રા દરમિયાન મજબૂતાઈથી રાખ્યો ગ્લોબલ સાઉથનો પક્ષ. કહ્યું, પોતાની તાકાત અને શરતો સાથે જ થશે ગ્લોબલ સાઉથનો વિકાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આજે રાંચીમાં પૂર્વી ક્ષેત્રીય પરિષદની બેઠક. ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશાના પ્રતિનિધિઓ સાથે રાજ્યો દ્વારા પ્રસ્તાવિત મુદ્દાઓ પર થશે ચર્ચા. રાંચી પહોંચેલા ગૃહમંત્રીનું ભાજપના નેતાઓએ કર્યું ભવ્ય સ્વાગત. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કુલ મૃતકાંક થયો પંદર. રસાયણ ભરેલા ટેન્કરથી કોઈ નુકસાન ન થાય તેની તપાસ અંગે જીપીસીબીના અધિકારીઓએ લીધી મુલાકાત. બ્રિજ દુર્ઘટનામાં રેસ્ક્યુ કામગીરી યથાવત. પોસ્ટમોર્ટમ બાદ પરિજનોને સોંપવામાં આવ્યા મૃતદેહ. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. છેલ્લા ચોવીસ કલાકમાં છપ્પન તાલુકામાં સામાન્ય વરસાદ. આજે વલસાડ, નવસારી અને સંઘ પ્રદેશમાં યલો એલર્ટ. આઈએમડીની પંદર જુલાઈ સુધી દેશના ઉત્તર અને પૂર્વ ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદની વકી. ત્રણ દિવસ માટે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને વિદર્ભમાં ઓરેન્જ એલર્ટ. ગુરુવંદનાના પર્વ ગુરુ પૂર્ણિમાની આસ્થાભેર ઉજવણી. પીએમ નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આપી શુભેચ્છાઓ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શુભેચ્છા આપીને કહ્યું, ગુરુ આપણા જીવનને જ્ઞાન, શિસ્ત અને સંયમના માર્ગે દોરનાર દિવ્ય ચેતના. રાજ્યના વિવિધ મંદિરોમાં ગુરુપૂજનના કાર્યક્રમ. શેરબજારની સપાટ શરૂઆત. બજાર રેડ ઝોનમાં ખુલ્યા. બીએસઈ સેન્સેક્સ એકસો નેવ્યાસી અંક ઘટીને ત્ર્યાસી હજાર ત્રણસો બેતાલીસની સપાટીએ ખુલ્યો. IT, auto અને મીડિયાના શેરમાં ઘટાડો. સોના ચાંદી બજારની ચમક યથાવત. હમાસ અને ગાઝા વચ્ચેના સંઘર્ષ દરમિયાન હમાસે દસ બંધકોને મુક્ત કરવાની આપી સંમતિ. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, નેતન્યાહુ સાથેની બીજી બેઠક બાદ આગામી સપ્તાહે યુદ્ધ વિરામ અંગે લેવાઈ શકે છે નિર્ણય. અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ઇંગ્લેન્ડને હોમ ગ્રાઉન્ડ પર આપી માત. ચોથી ટી ટ્વેન્ટી મેચમાં યજમાન ઇંગ્લેન્ડને છ વિકેટથી હરાવી પાંચ મેચની શ્રેણીમાં ત્રણ એકની અજેય લીડ મેળવી. ભારતીય ક્રિકેટર રાધા યાદવનું જોવા મળ્યું શાનદાર પરફોર્મન્સ.